નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને જે લોકોને ગળામાં કાકડો વધી ગયો છે તો તેને આપણે ઘરેલું રીતે કઈ રીતે દૂર કરવો તે વિશેની હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, જ્યારે ગળામાં કાકડો વધી જાય તો ત્યારે આપણે શું કરવું? તો તેના માટે આપણે અપરાજિતાની વેલના પાન, તો અપરાજિતાની વેલ વિશે તમને માહિતી હશે અને તમે જોઈ પણ હશે. તો અપરાજિતાની વેલ છે તે આજુબાજુના વિસ્તારમાં, બગીચામાં ઘણી વખત આપણને જોવા મળતી હોય છે. તો આ અપરાજિતાની વેલના થોડા પાન અને થોડા આપણે જામફળના પાન લેવાના છે. તો આ બંને પાનને આપણે એક વાસણમાં નાખી અને થોડા ધોઈ નાખવાના છે. પછી તેની અંદર આપણે દોઢેક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને એ વાસણમાં જે પાણી છે તેને આપણે ગરમ કરવાનું છે. પાણી થોડું ગરમ થઈ જાય એટલે આપણે તે વાસણને ગેસ ઉપરથી ઉતારી લેવાનું છે અને થોડું હુંફાળું પાણી રહે ત્યારે આપણે એ પાણીથી ગળારા એટલે કે કોગળા કરવાના છે. તો આ રીતના મિત્રો કોગળા કરવાથી થોડા દિવસોની અંદર આપણને લાભ જોવા મળે છે. અને કોગળા કરવા ઉપરાંત આપણે અપરાજિતાના પાન છે તે લઈને તેનો લેપ બનાવવાનો છે અને આપણે ગળાની બહારની સાઈડમાં આપણે તેને લગાવવાનો છે. તો મિત્રો, આ રીતનું તમે થોડા દિવસો રેગ્યુલર કરશો તો તમને ગણતરીના દિવસોની અંદર જ કાકડો છે એ તમારો સામાન્ય થઈ જશે અને તમને કાકડાની જે સમસ્યા છે તે દૂર થઈ જશે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આવનારા નવા વિડીયોની માહિતી મળતી રહે. આભાર, ધન્યવાદ મિત્રો.